વાગરા તાલુકાના મૂલેર નજીકથી શંકાસ્પદ ભંગાર ભરેલ ટેમ્પો સાથે પોલીસે બે ઈસમોની કરી ધરપકડ.
ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડાનાઓ તરફથી જિલ્લામાં મિલકત સંબંધી ગુનાઓ અટકાવવા માટે સૂચના મળેલ હોય, જે અંતર્ગત નાયબ પોલીસ અધિક્ષક પીએલ ચૌધરી, જંબુસર વિભાગનાઓના માર્ગદર્શન હેઠળ એ કે જાડેજા, Police Sub Inspector, Vagra Police Station નાઓની સૂચનાને આધારે વાગરા પોલીસ સ્ટાફના માણસો ખાનગી વાહનમાં પેટ્રોલિંગમાં હતા, જે દરમિયાન મુલેર ચોકડીથી આમોદ તરફ જતા રોડ પર ઓએનજીસી કોલોની નજીક આવતા દેનવા ગામ તરફ જતા તરફથી એક ટેમ્પો શંકાસ્પદ હાલતમાં જણાઈ આવતા તેને ત્યાં જ રોકી દેવામાં આવ્યો અને સદર ટેમ્પાના ડ્રાઈવર તથા ક્લીનરના નામઠામની પંચો રૂબરૂ ખાતરી કરી ટેમ્પામાં જોતા લોખંડના પાઇપના ટુકડા તથા લોખંડની જાળીદાર પિંજરાના કાપેલ ભાગો શંકાસ્પદ મુદ્દામાલ ભરેલ હોવાનું જણાઈ આવ્યું હતું. જે બાબતે ડ્રાઈવર તથા બાજુની સીટ પર બેસેલ ઈસમને સદર બાબતે પૂછતા તેણે કોઈ સંતોષકારક જવાબ આપ્યો ન હતો અને ટેમ્પોમાં ભરેલ લોખંડના પાઇપના ટુકડાઓ તથા લોખંડની જાળીદાર પિંજરાના કાપેલ ભાગો બાબતે તેઓ પાસે કોઈ પણ આધાર પુરાવા કે બિલ માંગતા તેઓએ નહીં હોવાનું જણાવી ગલ્લાતલ્લા કરી ઉડાઉ જવાબ આપતા વાગરા પોલીસે પંચો રૂબરૂ સદર ઈસમોના નામઠામ પૂછતા જુબેર ઇસ્માઇલ પટેલ તથા સંજયભાઈ રતિલાલ વસાવા હોવાનું જણાવ્યું હતું. ત્યારે પકડાયેલ બંને ઈસમો પાસેથી ટેમ્પામાં ભરેલ મુદ્દામાલ બાબતે કોઈ આધાર પુરાવા કે બિલ ન હોવાથી ટેમ્પામાં ભરેલ લોખંડના પાઇપના ટુકડા તથા લોખંડની જાળીદાર પિંજરાના કાપેલ ભાગો કુલ બારસો કિલોગ્રામ તથા અન્ય ચીજવસ્તુઓ મળી કુલ કિંમત રૂપિયા પાંચ લાખ અડતાલીસ હજારનો મુદ્દામાલ વધુ તપાસ અર્થે કબજે કરીને આરોપીઓની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. સાથે જ તમામ મુદ્દામાલ પણ કબજે લઈ લેવામાં આવ્યો છે.